સદગુરુ નીતિન સાહેબ આ સત્સંગમાં સમજાવી રહ્યા છે કે આજે હું તમારી સામે આત્મા કેવી હોય છે એ વિષય લઈને આવ્યો છું. દેશ અને વિદેશમાં એવા ઘણા પંથ ચાલે છે જે એમ માનીને બેઠા છે કે પરમાત્મા અને આત્મા માણસ જેવી હોય છે. એમને પણ બે હાથ, આંખ, કાન, એક નાક, ચહેરો અને પેટ હોય છે. ઘણાએ તો વળી એને પાંખો લગાવીને એન્જલ પરિઘોષિત કરી દીધી છે. તો ભક્તો, આ ભ્રમને આપણે આજે ખતમ કરી દઈએ. જો તમે થોડો વિવેક લગાવશો તો આજે તમારો આ ભ્રમ સવાહા થઈ જાય અને આજ પછી કદી નહીં કહો કે આત્મા એક સ્ત્રીના શરીરની કે પુરુષના શરીરની છે. કબીર પંથમાં તો એને હંસ અને હંસલી પણ કહી દે છે. ભક્તો, વિવેકની તલવારની ધાર તેજ કરી લ્યો, જેથી તમે અસત્યની જાળને કાપતા રહો, એટલે એક પણ જાળ ન બસે. હવે આત્મા પરમાત્માને નામે તમને ભ્રમિત કરે એવા કોઈ ગુરુ ન વધે. બધા ધર્મો એમ માને છે કે આત્મા જે જીવ આત્મા હોય છે એ માણસોની જેમ જ હોય છે અને એ સ્વર્ગોમાં જ્યારે હોય છે તો એ પરીઓની જેમ હોય છે, એને પાંખો લાગેલી હોય છે, એમની અત્યંત પ્રકાશિત દેહ હોય છે, લાખો કરોડો સૂર્ય એના દેહમાં ચમકતા હોય છે, એમ જ આ લોકો માનતા હોય છે. ભક્તો, વિવેક લગાડવાની કોશિશ કરજો. ભારતમાં એવા ઘણા પંથ છે જે એમ માને છે કે આપણે સાકાર છીએ અને પરમાત્મા પણ સાકાર છે. આવા પંથોને તત્વદર્શી સંતો ચલાવે છે, જે એમ કહે છે તમે એક માણસની જેમ છો અને પરમાત્મા પણ માણસની જેમ છે અને તમારા બંનેમાં સમાનતા એ છે કે તમે બંને માણસની જેમ દેખાવશો. હવે આ લોકોનું બુદ્ધિનું લેવલ જુઓ કે એણે કેવી વાત કરી દીધી છે. હું તમને સરખી રીતે સમજાવું છું અને તમે સમજવાની કોશિશ કરજો. તમને અત્યારે તો ખબર છે કે આપણે માણસ છીએ, તો આપણી વિચારસરણી પણ એટલી સીમિત જ હોય કે આપણી આત્મા પણ માણસ જેવી છે. પણ આપણે 84 ભોગવતા આવ્યા તો જ્યારે આપણે હાથી હતા ત્યારે આપણી આત્મા પણ હાથી જેવી જ હતી, તેના મોટા દાંત આવી ગયા હતા. અને જ્યારે આપણે કીડી હતા ત્યારે આત્માના પણ સપગ હતા અને કીડી જેવી થઈ ગઈ હતી. તો આ તો એવી વાત થઈ ગઈ. પણ ભક્તો, એવું નથી. તમને ઉદાહરણ આપું છું, તમે સમજદાર છો, પણ તમને મૂર્ખ બનાવનાર તમારાથી વધારે ચાલાક છે, એટલે તમે મૂર્ખ બની ગયા છો. જો તમે વિવેકી હો તો તમે આજે તમારા સાકારના બધા ભ્રમનો નાશ કરી દેશો, એ મને વિશ્વાસ છે. ભક્તો, આત્માના સાકારની વાત ચાલતી હતી. જેમ કે તમે જાણો છો કે આ દુનિયામાં જેટલા પણ વાહન છે, પછી એ સાયકલ હોય કે કાર હોય, રોકેટ હોય કે વિમાન, પણ બધાને ચલાવનાર ડ્રાઈવર માણસ જ છે, ઇન્સાન છે. એ જે વાહનમાં બેસે એને ચલાવી શકે છે, પણ એનો મતલબ એ નથી કે એ માણસ જે વાહનમાં બેસે એનો આકાર પણ એ વાહન જેવો થઈ જાય. માણસ મોટર ચલાવે તો એનો આકાર મોટર જેવો, અને સાયકલ ચલાવે તો સાયકલ જેવો થઈ જાય. આવું ક્યારેય થાય? ન થાય. ભક્તો, આ સંતોનો કહેવાનો મતલબ એમ થાય છે કે જ્યારે આત્મા ડ્રાઈવર તરીકે કોઈ પણ શરીરને ચલાવશે તો એ આત્મા પણ એવી જ થઈ જાય. આનાથી આ લોકો એમ સાબિત કરવાની કોશિશ કરે છે કે પુરુષમાં પુરુષ જેવી આત્મા, સ્ત્રીમાં સ્ત્રી જેવી આત્મા અને બાળકમાં બાળક જેવી આત્મા હોય છે. કેટલી મૂર્ખતાભરી વાત છે. આપણે વિચારીએ છીએ કે આપણે ભણેલા ગણેલા છીએ એટલે આપણને કોઈ બેવકૂફ ન બનાવી શકે. પુસ્તકો લઈ લઈને ગામે ગામ પ્રસાર કરીએ છીએ, પણ આટલી વાત પર વિવેક લગાવી શકતા નથી. આ બધો કાળનો ખેલ છે. આ કાળે જ આપણી બુદ્ધિ પર તાળા મારી દીધા છે, એટલે કંઈ વિચારી જ શકતા નથી. જ્યારે વિવેકી ગુરુ મળી જાય ત્યારે અજ્ઞાનના પડદા હટી જાય અને ત્યાં જે જ્ઞાન પ્રકાશિત થાય એ જ્ઞાન પહેલેથી જ હોય છે. કેવળ અજ્ઞાનના પડદાને કારણે એ દેખાતું નથી. જેમ અંધારી ગુફામાં સૂરજ દેખાતો નથી, તો એવું થોડું છે કે સૂરજ નથી, સૂરજ તો ત્યાં જ હોય છે. પણ તમે અંધારી ગુફાનો ત્યાગ નથી કરતા એટલે તમારો અંધારાનો સામનો કરવો પડે છે.
મને પૂરો વિશ્વાસ છે કે જે દિવસે તમારી વિવેક શક્તિ જાગૃત થઈ જાય તે દિવસે જૂઠ ટકી નહીં શકે. તમારા દિલમાં એક જ વખતે જૂઠ ખતમ થતાં વાર નહીં લાગે. તમે વિવેક કરો, વિવેકની તલવારથી અજ્ઞાનને કાપી નાખો, પોતાની અજ્ઞાનની સાંકળોને તોડી નાખો અને સત્યને સમજવાની કોશિશ કરો. નાનું બાળક પણ સમજી શકે એવું સત્ય છે. પરંતુ જૂના રીત રિવાજો, જૂનું જ્ઞાન આપણી ઉપર એટલું ચડાવી રાખ્યું છે કે આપણે એ જ સાંભળવા માગીએ છીએ જે પહેલેથી જ ખબર છે. નહીંતર આપણા અહંકારને ઠેસ પહોંચે છે કે લોકો એમ કહેશે, આટલો મોટો જ્ઞાની થઈને ફરતો હતો પણ આટલી વાતે સમજી ન શક્યો. તો ભક્તો, લોકલાજમાં ફસાતા નહીં. પરમાત્માને એક જ પ્રાર્થના કરીએ કે હે મારા માલિક, અમે આંધળા છીએ, અમે આંખવાળા લોકોને પકડી શકતા નથી. તમે જ એવો કોઈ રસ્તો બતાવજો, તમે જ હાથ પકડી લેજો, જેથી અમે તમને મહેસૂસ કરી શકીએ. નહીંતર તમારી સુધી પહોંચવાની અમારી તેવડ જ નથી. સાહેબ કહે છે, સતગુરુ બડે દયાલ હે, જો ભેદ દિયા બતલાય, કોટી જન્મ કા પંથ થા, પલ મેં દિયા પહોંચાય. એ માલિક બહુ દયાળુ છે, પણ ભક્તો તે કેવળ વિવેકીઓને જ મળે છે, અવિવેકીઓને પ્રાપ્ત નહીં થાય. તે તો નાશવાન શરીરને સુશોભિત કરશે, વારંવાર જન્મીને અને મરીને પાછા આવશે, વારંવાર ચક્કર લગાવી ક્યારેક વૃક્ષ બનીને ક્યારેક છોડ બનીને આ દુનિયાને લીલીછમ રાખશે. ભક્તો, કદી પણ અસત્યને ત્યાગવામાં સંકોચ ન કરતા અને આ દુનિયામાં જે કોઈ જ્ઞાન મળે છે એને સમજો. જ્ઞાન સમજવામાં કદી પણ કોઈનું નામ ખંડિત નથી થતું. ભક્તો, જ્ઞાન સમજવાથી નામ ખંડિત થતું હોય તો તમારા ગુરુ પાસે કોણ આવે? જો બધા ગુરુ એમ બોલવા માંડે કે કોઈ બીજાનું જ્ઞાન સાંભળવા માત્રથી નામ ખંડિત થાય, કોઈ બીજાના સત્સંગમાં માત્ર બેસવાથી નામ ખંડિત થતું હોય તો તમારા સત્સંગમાં કોણ આવે? ભક્તો, એવું નથી હોતું. કબીર સાહેબે શું કહ્યું છે? આવો સંતો મેલા કીજે, ખાલી હે તો ભર ભર લીજે.
જો કોઈ કમી રહી ગઈ હોય તો જ્ઞાનને પૂરણ કરી લો, કેમ કે અહીં આપણે ઇનામ લેવા માટે નથી આવ્યા કે હું જ્ઞાની, તું જ્ઞાની. આપણે અહીં આપણા જ્ઞાન પૂરણ કરવા માટે આવ્યા છીએ. જો હું અધૂરો છું તો મને એવું કોઈ મળી જાય કે મારા જ્ઞાનને પૂરણ કરી દે. એમાં અહંકાર ભાવ ન હોવો જોઈએ, કેમ કે પૂરણ જ્ઞાનથી જ આપણો મોક્ષ થશે. મુદ્દો મુક્તિ હોવો જોઈએ. આગળ કહે છે, આવો સંતો મેલા કીજે, ખાલી હે તો ભરભર લીજે, ભરે હે તો સપ સપ પીજે. અને જો ભરેલ છે તો બહુ જ સરસ, તો તમે આનંદ લ્યો. જો તમારા જ્ઞાનમાં ખામી છે તો પોતાના જ્ઞાનને પૂરણ કરવામાં જરાય સંકોચ ન કરો, કારણ કે તમારા આત્માનો ચોરાશીમાં જવાનો સવાલ છે. જો ભૂલથી પણ તમને જ્ઞાન નથી મળતું તો ચોરાશીમાંથી તમને કોઈ નહીં બસાવે, કોઈ તમારી ખબર પણ નહીં પૂછે કે ખાવાનું પીવાનું પાણી મળી રહેશે કે નહીં. જો તમને કોઈ ઝાપટ મારી લે તો અત્યારે તો તમે એફઆરઆઈ લખાવીને એને પોલીસના દંડા મરાવો છો, પરંતુ મિત્રો જ્યારે સિંહના વિસ્તારમાં તમે હરણના રૂપમાં જાહો તો તમને ફાડી નાખશે, કોઈ ફરિયાદ સાંભળનાર નહીં હોય. આપણને મળેલા અક્ષરને લીધે જ આપણે પોતાની વ્યથાને સંભળાવી શકીએ છીએ, પણ જાનવર કાંઈ કરી શકતા નથી. માત્ર ભોગજૂનને ભોગવવા સિવાય કોઈ ઉપાય નથી. અને આ માણસનો જન્મ કર્મ કરવા માટે છે, બાકી 84 ભોગજૂન છે. તમે જેવું કર્મ કરશો એ હિસાબે ભોગજૂનમાં આવવું જ પડશે. પાપ કરશો તો 84 તો પડી જ છે. પુણ્ય કરશો તો તમને કોઈ સરસ જૂન, જેમ કે માણસની મળી જાય, અથવા તો રાજા મહારાજા બનીને આવશો, પૈસાદાર માણસ બનીને આવશો. અને જ્યારે વધારે પૈસા આવશે તો એનાથી ખોટું કામ કરીને તમે પાછા 84માં જતા રહેશો. તપો રાજ, રાજો નરક. તપસ્યા કરશો તો પણ રાજાથી વધારે નહીં બની શકો. એટલે જ સાહેબ કહે છે, પાપ પુણ્ય એ દોનો બેડી, એક લોહે એક કંચન કેરી.
જેમ કે તમને બતાવ્યું છે કે પાપ તો આપણે કરવાનું જ નથી, અને જો પુણ્ય કરો, દાખલા તરીકે દાન કરો તો સુપાત્રને દાન કરો, કોઈને તમારી સામે જ ભોજન કરાવી દો, એનું પેટ ભરાઈ ગયું તો એને રામ રામ કહીને વિદાય આપી દો. તમે પૈસા, કપડાં, અરે ભોજન પેક કરાવીને આપશો તો એ પણ વેચીને એનો દારૂ પી લેશે. એટલા માટે દાન જોઈ સમજી વિચારીને કરો. દાન પુણ્ય કરો પછી એમ ન વિચારો કે એનું ફળ મને મળે, એ બધું કૂવામાં ફેંકી દો. કબીર સાહેબ કહે છે, તમને મોક્ષ પ્રદાન કરે એવો કેવળ સાચા નામ વગર બીજો કોઈ રસ્તો નથી. જ્યારે આત્મજ્ઞાન થઈ જાય ત્યારે તમને સમજાઈ જાહે કે આત્મા જન્મતી નથી અને મરતી નથી, પણ તમે જીવ છો, જીવની સ્થિતિમાં છો એટલે આ જન્મ મરણનો ખેલ જોઈ શકો છો. જોકે જીવ પણ ક્યારેય મરતો નથી, તે પણ આત્માનું અશુદ્ધ સ્વરૂપ છે, પણ જન્મવું મરવું પડે છે. તે જ જીવ જ્યારે પોતાની શુદ્ધ અવસ્થામાં પહોંચે છે તો એ આત્મજ્ઞાની બની જાય છે, આત્મ સ્વરૂપમાં સ્થિર થઈ જાય છે. અને જ્યારે આત્મ સ્વરૂપમાં સ્થિર થઈ જાય તો એણે સુરતી સ્વરૂપે આત્માથી અલગ થવાની જે ભૂલ કરી હતી એ ભૂલ સુધરી જાય અને બીજી વાર ક્યારેય પાછું વળીને આ દુનિયા તરફ નહીં જોવે. ઘણા લોકો કહે છે કે કબીર સાહેબ પણ પરમાત્મા છે અને એ જો ચાહે તો એક જ વારમાં બધા જીવોને લઈ જાય તો ખેલ ખતમ થઈ જાય. ભક્તો, અહીં સ્પષ્ટ કરી દઉં કે કબીર સાહેબે જીવાત્માને સૃષ્ટિ બનાવતા જોયો છે. એમને જ્ઞાન છે કે જીવાત્મા પોતાની ઈચ્છાથી જ સૃષ્ટિ બનાવે છે. એને એટલી પ્રબળ ઈચ્છા હતી સૃષ્ટિ બનાવવાની કે એ બનાવીને જ માન્યો. હવે આ સૃષ્ટિ એ ત્યારે જ ખતમ કરશે જ્યારે એની પ્રબળ ઈચ્છા આ સૃષ્ટિ ખતમ કરવાની થશે. જો આ જીવને એક ટકો પણ દુનિયામાં ફરી આવવાનો મોહ હશે તો એ બીજી વાર ચોક્કસ આવશે. કેમ કે જહાં ચાહ વહાં રાહ.
કબીર સાહેબ કોઈની સાથે એટલા માટે જબરજસ્તી નથી કરતા, કારણ કે જો એ જબરજસ્તી કરશે અને ત્યાં જવાની ઈચ્છા નહીં હોય તો તે ત્યાં જઈને પણ પાછો અહીં આવવાની ઈચ્છા પ્રગટ કરશે, તો બીજી વાર તમે અહીં આવશો જ. જ્યારે તમારે અહીંથી જવાની ઈચ્છા એટલી બધી પ્રબળ થઈ જાય કે જેટલી અહીં આવવાની હતી, ત્યારે જ આ બધો ખેલ ખતમ થાય, ત્યારે જ તમને અહીંથી મુક્તિ મળશે. કારણ કે તમે જ કરતા હરતા છો, તમે જ આ શરીરની જાળ બિછાવી છે. હવે તમને એમ લાગશે કે અમે ક્યાંથી જાળ બિછાવી હોય, અમે શા માટે ફરી ચોરાશીમાં જવા માગતા હોઈએ? તો ભક્તો, હજી તમારો વિવેક જાગૃત નથી થયો. તમને ખબર નથી કે આત્મદેવ બધું કરે છે, પરંતુ દોરી મનના હાથમાં સોંપી રાખી છે. મનને ધર્મરાજ બનાવી રાખ્યું છે. એટલે જીવ જેટલા પણ કર્મ કરે છે, મન એ બધાને એ જ રૂપમાં શરીરમાં નાખતું રહે છે. આ જ મનને કાળ કહેવાયું છે. આ કાળ દ્વારા જ આપણે ચોરાશીમાં જઈએ છીએ. કોઈ પરમાત્મા આપણને ચોરાશીમાં નથી નાખતા કે ચોરાશીમાં નાખીને આપણને કૂતરા, બિલાડી અને સુવર બનાવીને પરમાત્મા ખુશ નથી થતા. પરમાત્મા તો ઈચ્છે છે કે પાછા આવી જાઓ મારા ભાઈ. रहना नहीं देश बेगाना है, ये धरती कागज की पुड़िया, बूंद पड़े धुल जाना है, रहना नहीं देश बेगाना है. અરે ભાઈ, આ દેશ તો પરાયો છે, તો પછી પરમાત્માનો દેશ કયો છે? બધા ગ્રંથ આપણને પ્રમાણિત કરીને કહે છે કે પરમાત્માએ આ દુનિયા 6 દિવસમાં જ બનાવી છે અને સાતમા દિવસે સિંહાસન પણ બિરાજમાન થઈ ગયા. અરે, જે દુનિયાને તમે બનાવી છે એ પરાઈ કેમ થઈ ગઈ? એ દુનિયાની બહાર નીકળવાનું કેમ કહો છો? તો આપણે વિવેક લગાવીને વિચાર કરવાનો છે કે આપણે ભ્રમિત ક્યાં છીએ. એવા સદગુરુની શોધ કરવાની છે જે આપના બધા ભરમ તોડી નાખે અને તો જ તમને મુક્તિ મળશે. નહીતર તમે પણ સામાન્ય માણસોની જેમ પથ્થરને પૂજતા જ રહી જાઓ. ગુરુ ધારણ કરવામાં પણ ધ્યાન રાખવાનું છે. સદગુરુ અને નકલી ગુરુ વચ્ચેનો ફરક પણ સમજવાનો છે.
નહીતર તમે ગુરુ ધારણ કર્યા કે ન કર્યા બરાબર જેવું છે. જો તમને ખબર પડી ગઈ છે કે પૈસા કમાવાથી જ જીવન ચાલશે, તો અસલી નોટ અને નકલી નોટ વચ્ચેનો ફરક સમજવો પડશે. આખી જિંદગી મહેનત કરીને, કમાણી કરીને પૈસા મળ્યા, પણ નકલી નોટ મળી તો તમારી કમાણી શૂન્ય ગણાશે. ભક્તો, આમાં મારો કોઈ ફાયદો નથી. હું તો રાડો પાડીને કહું છું, મારી પણ એનર્જી વેસ્ટ કરું છું, પણ મને તમારી ચિંતા છે, કારણ કે હું તમને પ્રેમ કરું છું, કેમ કે તમે પણ મારા ભાઈ બહેન છો. તમારામાં અને મારામાં કોઈ ફરક નથી. મા બાપ બદલવાથી આપણે ભાઈ બહેન નથી એવું નથી. આપણા બધાના એક જ પિતા છે. પિતાનો મતલબ એમ નથી કે અમારો સાસો કોઈ બાપ છે અને ન કોઈ દીકરો છે, પરંતુ આપણે એને ભાવરૂપમાં ભાવ દઈએ છીએ કે આપણા પરમ પિતા પરમાત્મા છે. જોકે એ પિતા પણ નથી, આપણે એને દરેક સંબંધમાં તોલી શકીએ છીએ. તુમ હી હો માતા પિતા તુમ હી હો, તુમ હી હો બંધુ સખા તુમ હી હો, બધું જ તમે છો, કારણ કે તમે અમને એ કૂવામાંથી બહાર કાઢવા માંગો છો જે કૂવામાં અમે ફસાયેલા છીએ. જો આપણે કોઈ કૂવામાં પડી ગયા હોઈએ અને કોઈ આપણને બહાર કાઢે તો આપણે એના પગમાં પડીને કેટલો પ્રેમ કરીએ અને એનો આપણે બાપ પણ બોલી દઈએ કે તમારા કારણે જ આજે મને નવું જીવન મળ્યું છે. તો એ જ રીતે કબીર સાહેબ પણ આપણા બાપ છે, આપણે એમના બાળકો છીએ. તો ભક્તો, જ્ઞાનને ગૂઢતાથી સમજવાનું છે. ઉતાવળમાં કોઈ પણ ગુરુની સાથે નથી લાગવાનું. એટલે જ કહું છું કે માટલું પાકું ન થાય ત્યાં સુધી ગુરુ પાસે ન જવાય, નહીતર કાસા ઘડામાં પાણી ન ટકે. તો ભક્તો, આશા રાખું છું કે તમે મારી ભાવનાઓની કદર કરશો. જો તમારું મોત થઈ જાય તો પણ તમારી તીવ્ર ઈચ્છા હશે કે મારે સાસા ગુરુની શરણમાં જવું છે, તો પરમાત્મા બેરા નથી. સીટી કે પગ નેવર બાજે તો ભી સાહેબ સુનતે હે. અને તમે તો કાંઈ કીડી નથી, તમે તો માણસ છો. પરમાત્માની સૌથી વાલી ચીજ તમે છો. પરમાત્મા જાનવરોને જઈને નથી મળતા, પરમાત્મા માણસોને આવીને મળે છે. એટલો પ્રેમ છે. માણસ થઈને તમે પરમાત્માને સમજી શકતા નથી, કારણ કે એને ખબર છે કે માણસનો આ માત્ર એક જ જન્મ છે. જો એને નહીં કહું તો બીજી વાર જન્મ જન્મ 84માં ડૂબકીઓ ખાય.
રામ સિમર પછતાએગા મન, રામ સિમર પછતાએગા. તો ભક્તો, આપણે પછતાવાનું નથી. વિવેક કરો અને જ્ઞાનને સમજો. હું પૂરેપૂરી આશા રાખું છું કે તમે સમજીને એક સાચો રસ્તો પકડી શકશો. આ કબીર સાહેબનું મૂળ જ્ઞાન છે. હું તો માત્ર એક માધ્યમ છું, આ મારું જ્ઞાન નથી. આ કબીર સાહેબનું જ્ઞાન છે જે મારા દ્વારા બોલાઈ રહ્યું છે અને તમે એને માત્ર વિવેક દ્વારા ગ્રહણ કરો. જે સત્ય છે તે ગ્રહણ કરો અને જે અસત્ય છે તેને છોડી દો. આ જ હંસનું લક્ષણ છે અને તમે હંસ છો, બગલા નથી. પરમાત્માએ તમને બુદ્ધિ આપી છે, એનો પૂરો વિવેકથી ઉપયોગ કરો. અહીં વાણીને વિરામ આપું છું. જય ગુરુ નીતિન સાહેબ, જય ગુરુ વૈરાગ સાહેબ, જય ગુરુ મદન સાહેબ, જય જય મુક્તિના દાતા કબીર સાહેબની જય.